Banaskantha ના Palanpur માં થોડા જ વરસાદમાં રસ્તા ધોવાયા. વેડચા ગામથી ભાવિશાણા ગામ તરફ જવાના માર્ગ પર લડબી નદીના પાણી એ માર્ગ પર ફરી વળ્યા. સામાન્ય વરસાદમાં જ તે માર્ગ પરથી નદીનું વહેણ શરૂ થયું, જેના કારણે પુલ પરથી પસાર થવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. આ માર્ગ પર નાળા કે પુલ બનાવવાની વર્ષોથી માંગ આજે પણ અદ્ધરતાલ છે, જેના કારણે ચોમાસામાં વીસથી વધુ ગામના લોકો સંપર્ક વિહોણા બને તેવી પરિસ્થિતિ ઉદ્ભવી છે.
રપટ બનાવેલું છે, એનું પાણી ભરાઈ જાય. ચેકડેમ જોડે બનાવેલો, કોઈ ચેકડેમ ભરાય જાય એટલે એનું પાણી વહેતું થાય છે. એટલે ચોમાસામાં હેડવામાં તકલીફ પડે. એટલે
કોને કોને તકલીફ પડે અહીંથી વિદ્યાર્થીઓ, ખેડૂતો?
વિદ્યાર્થીઓને, ખેડૂતોને નિશાળે ના થાય ટાઈમસર. દૂધ આવા માણસો દૂધ આપે, ડેરીનું દૂધ આપવા થાય, એ લોકોને તકલીફ પડે.
અમારે હોય જો પાણી આ નાળું બનાવવાનું ખાસ જરૂર છે. અમારે જો કદી પશુપાલન કોઈ મોદું બીમાર થાય તો અમારે કોઈ ડોક્ટર પણ આવી શકતો નથી આ નદી ચાલુ હોય એટલે. અથવા અમારે દૂધ પણ ઘેર રહે છે, દૂધ હાલવાને પણ અમારે શેઠ ભાવિસણા ફરીને જતા, પણ એ પણ તો જો ભાવિસણા ફરવા જઈએ તો ડેરી બંધ થઈ જાય છે. એટલે અમારે ખૂબ તકલીફ છે, તે અમારે આ નાણાંને ખૂબ ખૂબ જ જરૂર છે.
ટાઈમથી સરકારની અંદર અમે ફાઇલ મૂકી છે, પણ સરકાર અમને કોઈ જવાબ આપતી નથી. આ નાળું ઘણા ગામોને જોડતું નાળું છે. જ્યારે નદીની અંદર પૂર આવે છે ત્યારે રસ્તા વિહોણા ગોમ થઈ જાય છે. હવે લોકોને દૂધની તકલીફો, કોઈ બીમાર હોય તો મોટી તકલીફો પડે છે. અમે ધંધાવાળા માણસો છીએ, રાત્રે છ વાગે બંધ કરીને અમારે ઘેર આવવું પડે છે. ઘણી વખત અમારા ભાવિસણા ગામની અંદર ફરીને જવું પડે છે. સરકાર આની પાછળની કોઈ એક્શન લેતી નથી.
જણાવું છું કે આ પાણી આવે નદીનું એટલે અમારે દૂધ કેવી રીતના ગોમમાં આલવું, સાધન વ્યવહાર બધું બંધ થઈ જાય, બરાબર. અમારા છોકરોને ભણવા કેવી રીતના મૂકવાના? એટલે અમારે આ નીચો વિસ્તાર છે, એટલે અમારે એમ જુએ કે નાળું બંધાવવું જોઈએ.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક Palanpurના નજીક આવેલ વેડંચા ખાતે ભાવિસણા જવાનો જે માર્ગ છે ત્યાં એક નાળું બનાવવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે Palanpurથી જે લડબી નદી જે પસાર થઈ રહી છે, હું તમને દ્રશ્યો બતાવીશ કે અહીંથી Palanpurથી લડબી નદીનું જે પાણી છે તે આ માર્ગ પરથી પસાર થાય છે. જો કે વધુ વરસાદ આવે તો આ ભાવિસણાથી વેડંચા જવાનો જે માર્ગ છે તેથી દસથી વધુ ગામોના જે લોકો છે તેનો સંપર્ક વિહોણો થઈ જાય છે. કેમ કે અનેક વાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં ભરવા નથી આવી, જેને લઈ લોકો તેમજ ખેડૂતો, સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે વરસાદ વરસે ત્યારે અહીં ત્યાં જે બાળકો છે તે પોતાના ગામ તરફ જઈ પસાર થતા હોય છે ત્યારે તેમને પણ ખૂબ જ તકલીફ વેઠવો પડતો હોય છે. ગામ લોકો પાણીમાંથી પસાર થઈને વિદ્યાર્થીઓને ગામમાં લઈ જતા હોય છે. જોકે અનેક વાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારના પગલાં ભરવા નથી આવ્યા, જેને લઈ ગામ લોકો છે તે રોષે ભરાય છે. તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે રીતે આ આના પર રપટ કરવામાં આવી હતી ને રપટ હતી તે તદંતર પહેલા વરસાદમાં જ ધોવાઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે જે રીતે નીચે પણ આ ડામર છે તે તૂટીને નીચે આવી ગયું છે, એટલે કેટલી હલકી ગુણવત્તાનું કામ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ તો આ ગ્રામજનો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ જે નાળું છે તેને ઊંચું કરવામાં આવે અથવા તેની નીચે જે નાળું નાખવામાં આવે, તેના કારણે અહીંથી પસાર થતા જે પશુપાલકો હોય તેમને ખેતરમાંથી દૂધ ભરવા માટે ગામમાં જવું હોય તો પણ કોઈ પ્રકારની તકલીફ ના પડે. હાલ તો તમે જે દ્રશ્યોમાં જોયા છે, આ જે મહિલાઓ છે, પશુપાલકો છે તે હાલ તો પાણી નથી તે માટે અહીંથી પસાર થઈ રહી છે, પરંતુ જે રીતે વરસાદ વરસે ને આ નાળામાં પાણી આવે તો ચાર થી પાંચ ફૂટ જેટલું પાણી છે ત્યાં આ માર્ગ પર તે વહેતું થતું હોય છે, જેના કારણે અહીંથી પસાર થતા જે વાહન ચાલકો હોય, પશુપાલકો હોય કે વિદ્યાર્થીઓ હોય, તેમને ખૂબ જ મોટી સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. હાલ તો ગ્રામજનો એક જ માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે આ જે નાળું છે તેને ઊંચું કરવામાં આવે અથવા નીચેથી નાળું કરી નાખવામાં આવે, જેના કારણે અહીંથી પસાર થતા જે લોકો છે તેમને મુશ્કેલીનો સામનો ના કરવો પડે. Sachin Sagaliya, Gujarat first, Banaskantha.